આમોદ તાલુકાના સરભાણ ગામે સ્વચ્છતા અભિયાન અંતર્ગત સખી ટોક શો અંગેનો એક કાર્યક્રમ યોજાયો હતો. રાષ્ટ્રીય આજીવિકા મિશન ભરૂચ જિલ્લાના તમામ તાલુકાઓમાં કલેક્ટર લેવલ ફેડરેશન દીઠ સખી ટોક શો કાર્યક્રમનું આયોજન કરી મહિલાઓમાં સ્વચ્છતા હી સેવા અંગેનો કાર્યક્રમ યોજી લોકોમાં જાગૃતતા લાવવા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો. તે અંતર્ગત આજરોજ આમોદ તાલુકાના સરભાણ ગામે સખી ટોક શો અંગે સ્વચ્છતા હી સેવાનો એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સમગ્ર જેનું સમગ્ર આયોજન એસબીએમ અને એનઆરએલએમના સંયુક્ત ઉપક્રમે યોજાયું હતું, જેમાં મહિલાઓને વર્મી કમ્પોસ્ટ, પશુ શેડમાં સ્વચ્છતા રાખવી તેમજ શેરી તથા ગામમાં સફાઈ અભિયાન અંગેની સમજણ અપાઈ હતી તથા સીએલએફ દ્વારા જે ફંડિંગ આપવામાં આવે છે તે અંગે બહેનોને નાના ગૃહ ઉદ્યોગોથી પોતે સ્વરોજગાર ઊભો કરી શકે તે અંગેની સમજ આપવામાં આવી હતી. આ નિમિત્તે આમોદ તાલુકાના સંગઠનના પ્રમુખ વિમલભાઈ પટેલ, અશોકભાઈ પટેલ, દિવ્યાબેન તથા મહિલા મોરચાના પ્રમુખ રીટાબેન પટેલ પટેલ તેમજ એ ડીએલએમ અને એનઆરએલએમ શાખાના રોશનભાઈ વસાવા તેમજ સ્ટાફ તેમજ મનરેગા એસબીએમ તથા પીએમએવાયનો સ્ટાફ તથા સરભાણ ગામની બહેનો કાર્યક્રમ બેરા હાજર રહી હતી. Bureau report, Mohammad Khatri, Amod.
સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સખી ટોકશો સખીને સાથ સ્વચ્છતાની વાત સરભાણ ગામે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બહેનોએ ભાગ લીધો હતો. ઉપરાંત તાલુકા પંચાયતના એનઆરએલએમ, એસબીએમ, મનરેગા, પીએમએવાય શાખાના તમામ કર્મચારીઓએ હાજરી આપી હતી, તેમજ પોતાના શાખા વિશે જાણકારી આપી લાભ લેવા માહિતી આપી.
પ્રોગ્રામમાં શેનો શેનો સૂચના આપવામાં આવી?
પ્રોગ્રામમાં પીએમએવાય છે, એસબીએમ છે, મનરેગા છે, અમારા એનઆરએલએમ શાખા છે. એનઆરએલએમ થ્રુ સખી મંડળની માહિતી આપવામાં આવી, એસબીએમમાં સ્વચ્છતાની માહિતી આપી, પીએમએવાયમાં આવાસની અને મનરેગામાં જે સોકપીટ ને કમ્પોસ્ટ પીટ હોય છે એની માહિતી આપવામાં આવી.